નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉ કોર્ટે 5 લાખનો ચેક બાઉન્સ થવાના ગુનામાં એક શખ્સને એક વર્ષની કેદ અને 10 લાખનો દંડ ફટકાર્યો. 5 લાખનો ચેક બાઉન્સ થવાના એક કેસમાં ભચાઉની નીચલી કોર્ટે આરોપીને દોષી ઠેરવી એક વર્ષની કેદ સાથે ચેકની ડબલ રકમ એટલે કે 10 લાખનો દંડ ફટકાર્યો છે. ઘટના 2017ના વર્ષની છે. ભચાઉમાં રહીને વકીલાત અને ખેતીકામ કરતા અમીશ નવીનભાઈ ઠક્કરને ભચાઉમાં ખેત પેદાશોનો વેપાર કરતા જીતેન્દ્ર શાંતિલાલ ગાંધી, રહે હાલ મુંબઈ, સાથે ગાઢ મિત્રતા હતી. જીતેન્દ્રને ધંધામાં નાણાંની જરૂર પડતા તેણે મિત્રતાના નાતે અમીશ પાસેથી હાથ ઉછીના 5 લાખ રોકડા રૂપિયા મેળવેલા અને 3 માસમાં ચૂકતે કરી દેવાનો વાયદો કરેલો. 3 મહિના બાદ નાણાં પરત આપવાના બદલે ફરી તેણે વધુ 5 લાખ રૂપિયા એક માસના વાયદે ફરિયાદી પાસેથી ઉછીના મેળવ્યા હતા. વાયદા મુજબ જીતેન્દ્ર નાણાં ચૂકવતો ન હતો. ઉઘરાણીના પગલે જીતેન્દ્રએ ફરિયાદીને 5-5 લાખના બે ચેક લખી આપ્યા હતા. બંને ચેક અપૂરતા ભંડોળના લીધે પરત ફર્યા હતા. આ કેસમાં ફરિયાદીએ કોર્ટમાં કેસ દાખલ કર્યા બાદ જીતેન્દ્ર ગાંધી હાજર રહેતો ના હોય તેની વિરુદ્ધ કોર્ટે પકડ વોરંટ ઇસ્યુ કર્યો હતો. ત્યારબાદ પણ તેણે કોર્ટ કાર્યવાહીમાં સહકાર આપ્યો નહોતો. ભચાઉના અધિક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ડીએસ ડાભીએ જીતેન્દ્રને દોષી ઠેરવી એક વર્ષની કેદ સાથે 10 લાખના દંડની સજા ફટકારી છે. ઉલ્લેખનીય છે કે બીજો ચેક પરત ફરવાનો કેસ હજુ કોર્ટમાં પેન્ડિંગ છે. આરોપી હાજર ના હોય કોર્ટે તેની વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ ઇસ્યુ કરવા હુકમ કર્યો છે. આ કેસમાં એડવોકેટ એન એમ મિયોત્રા, બી એમ સિયારિયા અને એલ કે કેલાએ ફરિયાદ પક્ષ તરફે પેરવી કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 5 માર્ચ 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.